નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મરચાની રંગત જુઓ, મરચાની ઘેરો જુઓ, પહેલાં તો આની કુણપ જુઓ, ગ્રીનરી જુઓ. આજે તારીખ છે 30/11/2024ના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ, બરોબર? 2024ના વર્ષમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો. ઘણા ખેડૂતો એવા હતા જેને સંપૂર્ણ પાક ફેલ થયા. એટલે આજે આપણે આવ્યા છે મરચીની ખેતીમાં, ગોંડલ એરિયામાં મરચીની ખેતી. તો તમને જે ખેડૂત મિત્રો પીળા ટાઈપનું પીળું મરચું, એટલે કે પીળું મરચું વાવવાના જે શોખીન છે એના માટે સરસ મસ્તની એક વેરાયટી લઈને આવ્યો છું. અત્યારે ઘેરામાં ક્યાંય વાયરસનો ડાઘ નથી. મહત્વનો પહેલો પ્રશ્ન એવો છે કે ભાઈ મરચી વાવી છે પણ મરચીમાં વાયરસ આવી જાય છે, તો વાયરસનો એક ડાઘ નથી ઘેરામાં, કારણ કે વરસાદ આપણા એરિયામાં પડ્યો એમ આ ગોંડલ પટ્ટામાં વરસાદ પુષ્કળ પ્રમાણમાં પડેલો છે. હવે જે વેરાયટી હું તમને બતાવવા જઈ રહ્યો છું એ પીળો મરચીનું જે કોઈ ખેડૂતો શોખીન હોય એના માટે છે. હવે વેરાયટીનું તમને નામ આપીશ, પહેલાં તમને મરચું બતાવીશ, કઈ કંપનીની આવે છે એ તમને કહીશ. જુઓ મરચાની લેન્થ જુઓ અને મરચાનું રૂપ જુઓ. આ મરચાની લેન્થ છે આની, બરોબર? અને આ પાકલ મરચું છે, આ પાકલ મરચાની લેન્થ જુઓ. કાંઈક આ ટાઈપના મરચાં છે. હવે જે પીળું મરચું વાવવાના શોખીન છે એના માટે સરસ મજાની બેસ્ટ વેરાયટી છે. અને આ એક ઘેરો નહીં, મેં આવા 8થી 10 ઘેરા આજની તારીખમાં જોયા છે, બરોબર? તો દરેક જગ્યાએ એવું હતું કે ભાઈ મરચીમાં ક્યાંય વાયરસનો ડાઘ નહોતો. અને આની લેન્થ તમે મરચાંની જોઈ શકો છો, બરોબર? હવે આપણે વાત કરશું, અને બીમાં પણ એકદમ જો ભરાવદાર, ઓછું નહીં, અને જાડા દરવાળું મરચું, જો બ્રેકેબલ નથી થતું. હવે મરચાંની કઈ વેરાયટી છે, વેરાયટી વિશે વાત કરશું. તો ખેડૂત મિત્રો, Lakshmi Input India Private Limited Bangalore કંપનીની આ વેરાયટી છે. વેરાયટીનું નામ છે સોના, બરોબર? જે લોકો પીળું મરચું વાવવાના શોખીન છે એના માટે આ એક ખૂબ જ સુધારો કરેલી તેમજ R&D base કંપનીની લક્ષ્મી ઇનપુટ કંપનીની સોના વેરાયટી છે. આ મરચીમાં તમે લાગ જોઈ શકો છો. મરચાંની મેં તમને લેન્થ તો બતાવી, પણ મરચાંમાં લાગ જુઓ, આને કહેવાય મરચાં.
તીખા અને તમતમતા એવો મરચા. નીચે પાક સંપૂર્ણ પાકેલા મરચા છે, પછી ખાટું સેગમેન્ટ છે, આ પાકલ પરિપક્વ છે, પછી આ નાના બચ્ચા છે અને ડોકું ચાલુ છે, એમાં ફૂલડું પણ ચાલુ છે. જુઓ માળ પછી માળ. આ જુઓ, એક છોડવો નહીં, એક છોડવો નહીં, બધાય બધાય લાગઠ લાગઠ. અને ક્યાંય લેન્થ ઓછી હોય એવું નહીં. આ જો આની મરચાની લેન્થ અગાઉ તમને બતાવ્યું ને આ લેન્થ જેવો જોડવા ભાઈ લાગે, એકથી એક બદલાઈ જાય એવા. તો ખેડૂત મિત્રો, મરચીની આવી જુદી જુદી વેરાયટી તેમજ એમાં કેવી દવાના ઉપયોગ કરવા જેથી કરીને તમારો મોંઘા મૂલો પાક ઓછા ખર્ચે વધુ નફાકારક બનાવી શકીએ અને ખેડૂતને આર્થિક રીતે પોસાય તેવા મરચાંની ખેતી કરવા માટે મારી આ ચેનલ Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો. અને તમારા ખેડૂતોના જે પણ ગ્રુપ છે તેમાં આ વિડીયો મોકલો, જેથી કરીને આવતા વર્ષે એટલે કે 2025ના વર્ષમાં જે લોકો મરચીનું પ્લાનિંગ કરવા જઈ રહ્યા છે તેને આવી સરસ મજાની વેરાયટી મળી શકે અને ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળી શકે. એના માટે આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આવા જ એક બીજા વિડીયોમાં ફરીવાર મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.